900 વર્ષનો ઇતિહાસ છે આ માતાનો. પણ જ્યારે અમે અહીંયા ગાડું અહીંયા રહ્યા અને અહીંયા અમારી તકલીફ પડી, જ્યારે પાણી એ અમારે ખૂટ્યું એટલે પાણીનો વેત અમારા ફાઈન નહોતો રહ્યો, તો પાણી પીવાનો ધોરણ પાણી પાવા માટેનો વેત નહોતો રહ્યો, ત્યારે ખરા બપોરે માતા.
મિત્રો, બાજુમાં આવેલું છે મંદિર. મંદિરની એક્ઝેક્ટ બાજુમાં જો આવી રીતનો લીલા નાળિયેરનો તમને મોટો ઢગલો જોવા મળી જશે.
કોઈને વિદેશની તકલીફ હોય, કોઈના લગ્નની પ્રોબ્લેમ હોય, કોઈને જે કોઈ પણ દુઃખ હોય એનું નિવારણ થઈ જાય, તમારું કામ ઓકે થઈ જાય. એટલે લીલો શ્રીફળ હોય.
મિત્રો, આ છે વર્ષો જૂનું ગાડાવાળી માતાજીનું ચમત્કારિક મંદિર. આ મંદિરના અંદર નથી કોઈ ફોટો કે નથી કોઈ માતાજીની મૂર્તિ. અહીંયા વર્ષો જૂનું પ્રાચીન સમયનું ગાડું આવેલું છે અને ગાડા ઉપર માતાજી અખંડ જ્યોત સ્વરૂપે બિરાજમાન છે. હા, હેલો, નમસ્કાર મિત્રો, અમારી ચેનલના એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે એક એવા મંદિરના દર્શન કરવા માટે આવી પહોંચ્યા છીએ કે જ્યાં લોકો માનતામાં લીલા નાળિયેર ચડાવે છે. આ મંદિર ક્યાં આવેલું છે, તમે કઈ રીતે પહોંચી શકો, આ મંદિરનો ઇતિહાસ શું છે, કેમ લોકો અહીંયા લીલા નાળિયેર ચડાવે છે, સંપૂર્ણ જાણકારી આજના વિડીયોમાં જાણીશું. તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર જો તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો. હવે દર્શન કરીએ ગાડાવાળા માતાજીના અને તમને પણ વિડીયોના માધ્યમથી ગાડાવાળા માતાજીના દર્શન કરાવીએ. ચલો આવી જાઓ. મિત્રો, આ મંદિરે આવવા માટે સૌથી પહેલાં એડ્રેસની વાત કરું તો મહેસાણાથી અમદાવાદ હાઈવે ઉપર linch ગામના બસ સ્ટેશને ધોળાસણ ગામ જવાના રસ્તા ઉપર આવી રીતનું તમને બોર્ડ જોવા મળી જશે, શ્રી ગાડાવાળા માતાજીનું મંદિર અને મહાકાળી માતાજીનું મંદિર. તો અહીંયા સરસ મજાનું મંદિર આવેલું છે. તો હવે દર્શન કરીએ. તો ફાઇનલી આપણે મંદિર સુધી પહોંચી ગયા છે કે જ્યાં ગાડાવાળી માતાજી બિરાજમાન છે. બહારથી તમને કંઈક આવી રીતનું મંદિર જોવા મળશે. અંદર વર્ષો જૂનું ગાડું આવેલું છે. એ ગાડાની ફરતે તમને જો લીલા નાળિયેરનું સરસ મજાના તોરણ જોવા મળી જશે અને ગાડા ઉપર જ માતાજી અખંડ જ્યોત સ્વરૂપે બિરાજમાન છે. તો હવે માતાજીના દર્શન કરીએ. તમને પણ વિડીયોના માધ્યમથી ગાડાવાળા માતાજીના દર્શન કરાવીને આ મંદિરનો ઇતિહાસ પણ જાણીએ.
આ મંદિર આવેલું છે મહેસાણા તાલુકાની અંદર linch ગામના શેમારામાં, મહેસાણાથી અમદાવાદ હાઈવે સેફ્રોની કોલેજની પાછળ ધોળાસન રોડ વચ્ચે શેમમાં આવેલું છે મંદિર. ગાડાવાળી માતાજી તરીકે આ પ્રખ્યાત છે, ઓળખાય છે. અને આ ગઈડિયા જ્યારથી હેડ્યા ત્યારથી આ ગાડાની અંદર બિરાજમાન માતા હતી, બરોબર. વર્ષોથી 900 વર્ષ પહેલાંની માતા છે, બરોબર. 900 વર્ષનો ઇતિહાસ છે આ માતાનો. પણ જ્યારે અમે અહીંયા ગાડું અહીંયા રહ્યા અને અહીંયા અમારી તકલીફ પડી, જ્યારે પાણી એ અમારે ખૂટ્યું એટલે પાણીનો વેત અમારા ફાઈન નહોતો રહ્યો, તો પાણી પીવાનો ધોરણ પાણી પાવા માટેનો વેત નહોતો રહ્યો, ત્યારે ખરા બપોરે માતા આર્ય જે ગાડાવાળી તરીકે ઓળખાય એ ખરા બપોરે જાગી અને એમને અમને સાંજે 7 વાગે બંબો પાડીને પાણી આપેલું. એટલેથી આ ગાડાવાળી તરીકે ઓળખાય છે. અને અત્યારે લોકો મહિમા એટલો વધી ગયો છે કે જે જાતે માનતાઓ રાખવાની, જાતે કરવાની, જે જેની માનતા હોય, કોઈને કોઈ પણ દુઃખ હોય, કોઈને વિદેશની તકલીફ હોય, કોઈના લગ્નની પ્રોબ્લેમ હોય, કોઈને જે કોઈ પણ દુઃખ હોય એનું નિવારણ થઈ જાય, સંતાનનું હોય, કોઈ પણ જાતનું હોય, જાતે બાધા રાખવાની અને જાતે કરવાની. બાધા તમારી તમારું કામ ઓકે થઈ જાય. એટલે લીલો શ્રીફળ હોય, કોઈ ચોકલેટ હોય ચડાવે, લીલો શ્રીફળ અવશ્ય એનું લીલું શ્રીફળ માગે. તમે એક ચડાવો, 3 ચડાવો, 5 ચડાવો, 100 ચડાવો, જેટલો ચડાવો એટલે ચડાવી શકો. આ માતાજીનો એટલો ચમત્કાર છે, ગાડાવાળી તરીકે ઓળખાય છે. જે સૂકો લીમડો હતો એનો પણ લીલો બનાવીને ઘાટ ઘટાદા, એટલે એના સૂકું ને એને લીલું ગમે, એટલે લીલો ત્યારથી શ્રીફળ લે છે કે લીલું આલો, લીલું લીલું કરું લીલું લઉં, એવું આ માતાનો પરસો છે.
અને અત્યારે હાલે આ લાઈવ લીમડો તમે જોઈ,
અત્યારે હાલ લાઈવમાં લીમડો હાજર છે અત્યારે, કે સુકાનો એને લીલો કરેલો એવું એનું પ્રમાણ છે.
બરાબર છે. અને ગાડાની
અત્યારે હાલ રવિવારે જે ભક્તો આવે એને રવિવારના દિવસે બપોરે જમણવાર હોય છે અને દર પૂનમે જમણવાર હોય છે.
મિત્રો, ખાસ કરીને આ મંદિરે લોકો વિઝાની માનતા માને છે, કેમ કે માતાજીની કૃપાથી અહીંયા હજારો લોકોના વિઝા થયા છે. વિદેશ જવામાં જો તમારા વિઝામાં કોઈ પણ જાતનો અડચણરૂપ થતી હોય, કોઈ પણ પ્રોબ્લેમ થતો હોય અને જો તમે અહીંયા લીલા નાળિયેરની એક માનતા માનો છો તો તમારા 100% વિઝા થઈ જાય છે માતાજીની કૃપાથી. મંદિર પરિસરમાં મિત્રો તમે જોઈ શકો છો હજારો લીલા નાળિયેર તમને જોવા મળી જશે. કોઈ 5 તોરણ બાંધેલા છે, કોઈ 11 તોરણ બાંધેલા છે, કોઈ 51 તોરણ માને છે. અલગ અલગ તમે અહીંયા પોતપોતાની માનતા પ્રમાણે લોકો અહીંયા લીલા નાળિયેરની માનતા રાખે છે. અને અત્યારે તમે જોઈ શકો છો આ જગ્યા ઉપર હજારોની સંખ્યામાં લીલા નાળિયેર તમને જોવા મળી જશે. મિત્રો, આ સ્થળ ઉપર પહેલાં વર્ષો જૂનું આ ખાલી ગાડું તમને જોવા મળી રહ્યું છે, ગાડું જ હતું. અત્યારે સરસ મજાનું મંદિર બનાવવામાં આવ્યું છે અને લીમડાને કાપ્યા વગર તમે જોઈ શકો છો આવી રીતનું મંદિર બનાવવામાં આવ્યું છે. અને લીમડો નીચેથી સૂકો છે અને ઉપરથી લીલો છે, એ પણ એક માતાજીનો ચમત્કાર જ કહી શકાય. મિત્રો, સામે છે મંદિર, મંદિરની એક્ઝેક્ટ બાજુમાં અહીંયા લીલા નાળિયેરનો તમને ખૂબ મોટો ઢગલો જોવા મળી જશે. માતાજીની કૃપાથી જેના જેના કામ થયા છે અને જેને જેને માનતા માની હતી માનતા પૂરી થઈ છે એ લોકો અહીંયા લીલા નાળિયેર ચડાઈ ગયા છે. અને આજે હજારોની સંખ્યામાં અહીંયા તમને જુઓ લીલા નાળિયેરનો ખૂબ મોટો ઢગલો જોવા મળી જશે. ગાડાવાળા માતાજીની એક્ઝેક્ટ બાજુમાં જ અહીંયા મહાકાળી માતાજીનું પ્રાચીન મંદિર પણ આવેલું છે. તો માતાજીના દર્શન કરીએ અને તમને પણ વિડીયોના માધ્યમથી માતાજીના દર્શન કરાવીએ, જ્યાં મહાકાળીમાં સાક્ષાત બિરાજમાન છે. જય મહાકાળીમાં. તો વિડીયોના માધ્યમથી તમને મા મહાકાળીના દર્શન કરાવી રહ્યા છે. કોમેન્ટમાં જય મહાકાળી માં જરૂરથી લખી દેજો, વિડીયોને શેર જરૂરથી કરી દેજો. તો મિત્રો, આ છે મંદિર પરિસર અને મંદિરનો ગર્ભગૃહ. તો તમે પણ ગાડાવાળી માતાજીના દર્શન કરી શકો છો. અહીંયા સરસ મજાના માતાજી અખંડ જ્યોત સ્વરૂપે બિરાજમાન છે. તો કોમેન્ટમાં જય ગાડાવાળા માતાજી જરૂરથી લખી દેજો, વિડીયોને શેર પણ જરૂરથી કરી દેજો અને બીજા આવા વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી લેજો.